બનાસ ડેરીના નવા નિયામક મંડળની દસમી ઓક્ટોબરે યોજાનારી સોળ ડિરેક્ટરની ચૂંટણી માટે ફોર્મ ભરાવાનો આજે અંતિમ દિવસ હતો, જેમાં રાધનપુરથી શંકરભાઈ ચૌધરી અને થરાદ બેઠક પરથી પૂર્વ સાંસદ પરબતભાઈ પટેલ, અમીરગઢ ભાવાભાઈ રબારી, સુઈગામ મુળજીભાઈ પટેલ, ડીસા કમળાબેન આલ, ભાભર અંબાબેન ચૌધરી સહિત છ ઉમેદવાર બિનહરીફ થયા છે. જ્યારે બાકીની દસ બેઠક માટે ક્યાંક ત્રણ ત્રણ તો ક્યાંક પાંચ પાંચ ઉમેદવાર મેદાને છે. આ સોળ બેઠક માટે ફોર્મ ભરાયા, જેમાં રાધનપુર, અમીરગઢ, સુઈગામ, ડીસા, ભાભર, થરાદ, વાવ, લાખણી, વડગામ, પાલનપુર, દાંતીવાડા, ધાનેરા, દાંતા અને પાલનપુર બેઠક છે. પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી સામે વર્તમાન ડિરેક્ટર ભરત ચૌધરી છે. કાંકરેજ બેઠક પર વર્તમાન ડિરેક્ટર અણદાભાઈ પટેલ સામે થરા માર્કેટયાર્ડના વર્તમાન ડિરેક્ટર બાબુભાઈ ચૌધરી છે. ધાનેરા બેઠક પર વર્તમાન ડિરેક્ટર જે કે પટેલ સામે પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે ફોર્મ ભર્યું છે. દિયોદર બેઠક પર વર્તમાન ડિરેક્ટર ઈશ્વરભાઈ પટેલ અને રમીલાબેન ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે. બંને ઉમેદવારો શંકરભાઈ ચૌધરીના સમર્થકો હોવાથી આ બેઠક બિનહરીફ થવાની શક્યતા છે. દાંતા બેઠક પર દિનેશસિંહ બારડ અને જવાનજી ઠાકોરે ફોર્મ ભર્યું છે અને આ બેઠક પણ બિનહરીફ થાય તેવી શક્યતા છે. તો પાલનપુર બેઠક પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી સામે વર્તમાન ડિરેક્ટર ભરત ચૌધરી છે, જ્યારે વડગામ બેઠક પર વર્તમાન ચેરમેન દિનેશ ભટુડ સામે વડગામ માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન કે પી ચૌધરી છે. વાવ બેઠક પર રાયમલ ચૌધરી અને તેમના પત્નીએ ફોર્મ ભર્યું છે, જે બિનહરીફ થવાની શક્યતા છે. લાખણી બેઠક ઉપર વર્તમાન ડિરેક્ટર ધુળાભાઈ પટેલ અને લાખણી માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન તેજાભાઈ ભુરિયાએ ફોર્મ ભર્યું છે. બિન બંને ઉમેદવારો શંકર ચૌધરીના સમર્થકો હોવાથી આ બેઠક બિનહરીફ થવાની શક્યતા છે. દાંતીવાડા બેઠક પર વર્તમાન ડિરેક્ટર પીજે ચૌધરી સામે પાંથાવાડા માર્કેટયાર્ડ દર વર્તમાન ડિરેક્ટર વિનોદ ભૂતડિયાએ ફોર્મ ભર્યું છે. એકાવન શક્તિપીઠોમાં સૌથી મહત્વનું સ્થાન ધરાવતું તીર્થધામ અંબાજી ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. પૌરાણિક માન્યતા છે કે મા સતીના એકાવન અંગો જ્યાં પડ્યા એમાં હૃદયનો ભાગ અહીં પડ્યો હોવાથી તેની ગણના મુખ્ય અને આદ્ય શક્તિપીઠમાં થાય છે. હકીકતમાં આ તીર્થસ્થાન જ નહીં પરંતુ સાંસ્કૃતિક અને આધ્યાત્મિક જીવનનું કેન્દ્રબિંદુ છે. માતાનું મૂળ પ્રાગટ્ય સ્થાન મુખ્ય મંદિરથી બે કિલોમીટર દૂર ગબ્બર પર્વત પર છે. અહીં પ્રજ્વલિત અખંડ જ્યોતમાંથી મુખ્ય મંદિરમાં જ્યોત લાવવામાં આવે છે, જે આ બંને સ્થાનોના અતૂટ સંબંધને દર્શાવે છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણના મુંડન સંસ્કાર અંબાજીમાં જ થયા હતા, તેમજ ભગવાન શ્રી રામ પણ શક્તિ ઉપાસના માટે અહીં આવ્યા હતા. નાગર શૈલીનું આ મંદિર પૂર્વ વૈદિક કાળનું હોવાનું માનવામાં આવે છે. એ પછી વખતો વખત જીર્ણોદ્ધાર અને સુધારા થયા છે.
થરાદની નર્મદા કેનાલમાં સામૂહિક આપઘાતનું ખોટું નાટક રચાયું. ગઈકાલે થરાદના જમણા પુલ પાસેથી મુખ્ય કેનાલ નજીક એક મોટરસાયકલ, મહિલાઓની ચપ્પલ અને બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા. વસ્તુઓના આધારે એવી શંકા વ્યક્ત કરવામાં આવી હતી કે પુરુષ, બે મહિલાઓ, એક બાળકી સહિત ચાર લોકોએ કેનાલમાં ઝંપલાવ્યું છે. ગઈકાલે થરાદ નર્મદા કેનાલમાં એક જ પરિવારના ચાર લોકોએ સામૂહિક આપઘાત કર્યો હોવાની આશંકાએ ભારે ચર્ચા મચાવી હતી. આ ઘટનાની જાણ ફાયર વિભાગની ટીમને થતાં ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી અને સતત ચારથી પાંચ કલાક સુધી કેનાલમાં શોધખોળ હાથ ધરી હતી. ફાયર બ્રિગેડની ટીમ શોધખોળ દરમિયાન કોઈ મળી આવ્યું ન હતું. જો કે ઘટનામાં નવો વળાંક આવ્યો હતો અને ચારેય લોકો એક ખેતરમાંથી જીવિત મળી આવ્યા હતા. પારિવારિક વિવાદના કારણે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. એક યુવક નશામાં હોવાના કારણે તેણે આ બધું નાટક રચ્યું હતું. સમગ્ર ઘટના એક નાટક હોવાને લઈને ફાયરની ટીમ અને લોકોમાં રોષ જોવા મળ્યો હતો. થરાદના વળાદર દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી સામે દૂધ ઉત્પાદકોએ વિરોધ દર્શાવ્યો. મંત્રી દ્વારા સાધારણ સભા ન ભરાતા ગ્રામજનોનો આક્રોશ. ડેરીના મંત્રી પોતાની મનમાની ચલાવી રહ્યો હોવાના ગામ લોકોના આક્ષેપ છે. મંત્રીએ પોતાના નજીકના લોકોને ભેગા કરી મનપસંદ સભ્યોની પસંદગી કરી હોવાની રાવ છે. મંત્રીની મનમાની સામે દૂધ ઉત્પાદક મંડળીને તાળું મારવા ગામ લોકો બન્યા મજબૂર. ગામ લોકોના આક્રોશ સામે પોલીસ બોલાવવાની ફરજ પડી. એક અઠવાડિયાના સમયગાળામાં સાધારણ સભા બોલાવી નવા ચેરમેન તેમજ સભ્યોની પસંદગી કરાશે તેવી મંત્રીએ આપી ખાતરી. પાટણ માર્કેટયાર્ડમાં નવરાત્રિના શુભ દિવસથી કપાસની ખરીદીનો પ્રારંભ થયો છે. પ્રથમ દિવસે પંદરસો મણથી વધુ કપાસનો જથ્થો આવ્યો હતો. આ દિવસે પ્રતિમણે રૂપિયા અગિયારસો અગિયારથી રૂપિયા એકવીસો એકવીસ સુધીનું ભાવ નોંધાયા હતા. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પણ પ્રતિમણ રૂપિયા બસોનો ભાવ વધારો નોંધાયો છે. ગયા વર્ષે શરૂઆતના ભાવ રૂપિયા નવસોથી રૂપિયા સોળસો સુધી રહ્યા હતા. માર્કેટયાર્ડના chairman Snehalbhai Patel, vice chairman Jayantibhai Patel અને સેક્રેટરી હરેશ પટેલે ખેડૂતોનું સ્વાગત કરી અને ખરીદીનો પ્રારંભ કરાવ્યો હતો.